તો બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા મજામાં ને? તો આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો જો સવારના 8 વાગી ગયા છે. આજ તો પિંકુ છે નહીં એટલે બધા શાંતિથી ઉઠ્યા, કેમ કે આજે બહુ કામ હતું નહીં, નકર વહેલા ઉઠીને ચા બનાવવાની ટાઈમ બધાને સાચવવાના હોય એટલે.
દાદાના કપડા લેતી. દાદાના કપડા.
હા, દાદાના કપડાં. તો ચાલો ચા પાણી પી લઈશું અને પહેલાં પૂજા કરી લઈશું, પછી ચા પાણી પી લઈશું. ચાલો, આજ તો જો લગ્નમાં જવાનું છે ને તો તૈયારી કરતા હતા, એમાં રહી ગયું બધું બતાવવાનું. રોટલી કરી હતી તે રોટલી તો કરી નાખી છે, એટલે છાશ તો જો બધું કામ પતાવી લીધું છે ને હવે જઈએ છીએ ઉપર કપડાં લેવા અને પપ્પાની જારીને છે ને કલર કરવાનો છે, તો કલર કરવા. પપ્પા છે ને નીચે ઉતરીને જ્યારે હોય ત્યારે ગમે ત્યાં જતા રહે છે ને પછી એમને શોધવા પડે છે, તો સારું મળી જાય છે, નહીંતર ના મળે તો ઉપાધિ થઈ જાય. એટલે અમારા 1.5 વર્ષથી નખાવી હતી, પણ પછી આ તાત્કાલિક એકદમ પછી પ્રોગ્રામ કરી નાખ્યો કે નાખી જ દઈએ હવે જારી.
હા, સ્પાઈડરમાં આપણે બે કેટલા લેશું? થઈ ગયું જારી અને કલર કરવાનો.
ને આ જારી રહીને એને પપ્પાના નીચેના રૂમની જ છે, એને હવે કલર કરીને લગાવી દઈશું. તો જો અહીંયા છાંયો કર્યો છે, આવો જુગાડ કર્યો છે, આ સળિયો અહીં લગાવ્યો છે અને અહીંયા છાંયો કરી દીધો છે. જો કલર કરે સળિયામાં ને અહીંયા ને ત્યાં કપડાં લગાવી છે. એ થોડું કે કરશે, પછી થાકી જાય એટલે હું બેવીશ. તો પીછી બીજી લાયા નહીં તો ઘા બે થઈને કરી નાખે,
ના થાય
થઈ જાય. હું હવે 20 રૂપિયાની પીછી આવે લઈ ન લેવાય. આપણે નીચે પડી હતી ને આવી બધી ક્યાં હોય ગઈ? હે હે
નાની ખબર નહીં, મોટી છે.
હા, કલર કરાય આવી છે, હવે આખી બ્લેક થઈ જશે છે. તો જો એડિટિંગ બાકી હતું ને એટલે હું થોડી વાર એડિટિંગ કરવા નીચે આવી હતી. તો ચલો હવે ઉપર જઈએ. કેટલે પહોંચ્યું કલર કામ?
એટલું પત્યું હજી. પતે નહીં ને.
લાવો કરું લા.
દાંત કાઢે છે વારે.
હાલો બધા કલર કરવા. આખી જારીને કરવાનો છે જી. હાલો બધા. અમારા પપ્પાની જો અહીં લગાવવાની. પછી આ બાયણા નહીં કરી નાખશો.
હો હો.
જો ફાઇનલી થઈ ગયા છે આજ, જો કાળા મિસ થઈ ગયા છે. મત દઈને આવે ને એવાને જો આપણે જારી કરી નાખી. આખી જારી પૂરી જારીને કલર કરી નાખ્યો. મસ્ત મજાની થઈ ગઈ. જો કેવી હતી કેવી થઈ. જો 4 વાગ્યાની બેઠી હતી તે આખી જારી અત્યારે થઈ ગઈ. 6 વાગ્યા 5:45 થયા. જો ફાઇનલી જારી થઈ ગઈ છે. તો હવે છે ને આને ઉલટાવવાની છે. આ એક બાજુ સુકાઈ જાય ને એટલે પાછળ કરવાનો રહ્યો હવે થોડોક ટચિંગ. હવે પાછળ જારી રહી અને સામે બહુ અવાજ આવતો હતો ને કામ ચાલતું હતું એટલે મેં વોઇસ રેકોર્ડિંગ કરવું પડ્યું. થઈ ગયું પપ્પા,
હા, સરસ બનાવ્યો.
સરસ થઈ ગયું.
પેલો થિનર છે ને, એને જ હાથ સાફ કરી નાખ, પછી સાબુ ધોઈ નાખ.
હા, નથી જાતા એવું કરું? મેં તો પેલા સાબુ ધોઈ નાખ્યા.
હા,
હા, એક ડબ્બો લાયા હતા, મેં પેલા સાબુથી ધોઈ નાખ્યો.
સરસ બનાવ્યો, એકદમ સરસ.
જાય તો સારું સમજો આ ખબર. તો ચલો હવે કપડાં લીધા છે, કપડાનો ઢગલો લઈને જાશું નીચે. કાતર ને બધું દાદા બેઠા બેઠા જોવે છે. ચાલો હવે નીચે જાશું. આઈસ ભગવાન, અમારા દાદા બેઠા જોવે. સમજો નીચે આવી તો અંધારું કેટલું થઈ ગયું. જો રૂમ ખોલ્યો, સમજો અંધારું, અંધારા ઘોર હો ગયા હે. ભગવાનનું મંદિર બંધ છે. ખોલો ભગવાનના દ્વાર, ખોલો ભગવાનના દ્વાર, ખોલો ખોલો. જો નીચે આવીને તો કેટલા વાગી ગયા છે? 6:10 થઈ ગઈ છે. ચલો ધીરે ધીરે દિયાબત્તી કરશું, રસોઈ બનાવીશું. કપડાનો ઢગલો પડ્યો છે, આજે કલર કરવાનો છે. વહી ગયો ટરપેટરથી બે હાથમાં. દાદા પપ્પાએ કીધું ને, પપ્પા કે હાથમાં લઈને ઘસ અને પછી ધોઈ સાબુથી. તો એવું કર્યું તો જતું રહ્યું. બળે જ પણ હાથ. સારું હાલો, સાબુ દઈને ધોઈ આવો. તો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો.
તો જો 9:30 જેવું થયું છે ને આપણે જો ડુંગળી, લીલી ડુંગળી લઈને બે ગયા છીએ શાક કરવા માટે.
અહીંથી છે ને બીજા દિવસથી વિડીયો ચાલુ મેં કન્ટિન્યુઅસ કર્યો છે.
જો તો આનું શાક બનાવીશું અને ડુંગળીમાં સેવ નાખશું કે બટેકા નાખશું. તો ચાલો બનાવી લઈએ. સુધારી લઈએ. જો બનાવી વઘારેલી રોટલી અને મસ્ત મજાનું ડુંગળી બટેકાનું શાક. થઈ ગયું. ચાર જ કરે છે ને કરવો છે? ના ના, તે લઈ જાય છે ઘી લાગે મારે કરી નાખું પછી બે ત્રણ હારે છે ને તાવડી તો આવી ને આવી તો કરી.
હા, સાચી વાત. શું કે માસી, તૈયારી થઈ ગઈ એકદમ?
એ કે તૈયારી થઈ ગયું, કાલે કરો તો ના રે બાપા, કઈ નહીં. હવે પણ બ્લાઉઝ સીવડાવવાના છે. હવે રોટલા કરવાના બાકી છે. તો થોડુંક વિડીયોનું એડિટિંગ થઈ ગયું, શોર્ટ ને લોંગ વિડીયો મુકાઈ ગયો છે. તો હવે ઉપર જઈશું અને કાલનો બાકીનો જારીનો કલર છે ને એ પૂરો કરશું. તો ચાલો જઈએ ઉપર. કાલનો આટલો કલર બાકી રહી ગયો છે. આ જારી મેં ને જાગોએ છે ને ફેરવી નાખી. તો જો પાછળની સાઈડ આટલું પેકિંગ કરવાનું બાકી છે. આખી ફ્રેમ બાકી છે ચારેય બાજુની. જે આ ફ્રેમ છે ને આવડી, એ આખી ફરતી બાકી છે, ઓલું બાકી છે અને આ બધા પાછળની સાઈડ આ બધું બાકી છે. જોઈએ કેટલી વારમાં થાય છે. બહુ તાપ છે, તાપ બહુ છે. નહીં નહીં, ચલો ફટાફટ પૂરું કરી દે, કેમ કે બપોરે તાપ તો હશે જ. પછી સાંજ પડી જાય ને તો સુકાય નહીં. લઈ આવું અને કરવા માંડો. પીછું ક્યાં મૂક્યું? પીછું હથિયાર લઈને આવી ગયા છે. બહુ ભયંકર તડકો છે. આટલું પતાવ્યું, ચાર આ સાઈડનું પતાવી દીધું. હવે આટલું આટલું રહ્યું છે. હવે આ સાઈડ બાકી રહી. આ એ કરી લઉં ને પછી આ આખી સાઈડ બાકી રહી. તો ચાલો, આખા પલળી ગયા, નીતરી ગયું. હા હા, હમ હમ બહુ તાપ લાગ્યો. એક સાઈડનું પત્યું ને બીજી સાઈડનું રહ્યું. તડકો છે ને એટલે ભારે પડી જાય. હા, બહુ પરસેવો થઈ ગયો. હા, ફટાફટ કરી નાખીએ. કેટલા વાગી ગયા? ફાઇનલી પતી ગયું છે, 1:15 થઈ ગયો અને આખી જારી કમ્પ્લીટ કલર કરીને થઈ ગઈ છે. અને આ વિડીયો મેં આજે મૂક્યો અને તે જારી કલર કરી અને 5 દિવસ થઈ ગયા છે, તો વિડીયો મૂકતા મોડું થઈ ગયું એ બદલ સોરી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.